તો અમદાવાદના વ્યસ્ત વિસ્તારોમાં એક ઝાંસીની રાણી બસ સ્ટેન્ડ નજીક આજે સવારે એક ભયાનક અકસ્માતની ઘટના બની. પ્રાથમિક માહિતી અનુસાર ઝડપથી આવતી એક કારે એક્ટિવા સ્કૂટરને જોરદાર ટક્કર મારી, જેના કારણે એક્ટિવા પર સવાર બે યુવકો ગંભીર રીતે ઘાયલ થયા અને ઘટના સ્થળે તેમનું મોત નીપજ્યું. આ અકસ્માત એટલો ગંભીર હતો કે એક્ટિવા સંપૂર્ણ રીતે નુકસાન પામી હતી. એક્ટિવામાં સવાર બે લોકોના મોત થયા છે. અમદાવાદના ઝાંસીના રાણી પુતળા પાસે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કાર એક્ટિવા સાથે અથડાતા એક્ટિવા રેલિંગ કૂદીને બીઆરટીએસ ટ્રેકમાં પટકાઈ હતી. વ્યસ્ત વિસ્તારોમાં એક ઝાંસીની રાણી બસ સ્ટેન્ડ નજીક આજે સવારે આ ભયાનક અકસ્માતની ઘટના બની. કાર ચાલક અંદર સોસાયટીમાં કાર મૂકીને ફરાર થયો. કાર ચાલકને શોધવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પોલીસે કાર કબજે કરી છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઝડપથી આવતી એક કારે એક્ટિવા સ્કૂટરને જોરદાર ટક્કર મારી હતી, જેના કારણે એક્ટિવા પર સવાર બે યુવકો ગંભીર રીતે ઘાયલ થયા હતા અને ઘટના સ્થળે તેમનું મોત નીપજ્યું. આ અકસ્માત એટલો ગંભીર હતો કે એક્ટિવા સંપૂર્ણ રીતે નુકસાન પામી છે. એક્ટિવામાં સવાર બે લોકોના આ ગમખ્વાર અકસ્માતમાં મોત થયા હોવાની ઘટના સામે આવી છે. આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. ઝાંસીના રાણી પુતળા પાસે કાર એક્ટિવા સાથે અથડાતા એક્ટિવા રેલિંગ કૂદીને બીઆરટીએસ ટ્રેકમાં પટકાઈ હતી.
પોલીસ દ્વારા કમ્પ્લેન નોંધી લેવામાં આવી છે ને લાસ્ટ રાતે જ એક્સિડન્ટ થયું છે. પૂર ઝડપથી એક ગાડી આવી ને એમને ઉડાડીને જતી રહી નહેરુનગર ઝાંસીના પુતળાની પાસે.
ये राउंड मारने गया था, यानी राउंड खाने गया था और मुझे पता चला 2:30 बजे और पीछे से गाड़ी ने उनको टक्कर मार दी।
રાઉન્ડ ખાને.
उनको पता नहीं था।
ऑन स्पॉट उधर ही डेड हो गई।
हाँ, और वहाँ पर ही वो उनकी डेथ हो गई।
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, ઝાંસીના રાણી બસ સ્ટેન્ડ નજીક સવારે એક ભયાનક અકસ્માત સર્જાયો, બે લોકોના કરુણ મોત નીપજ્યા છે. ઘટના અંગે માહિતી આપશો?
જી, ચોક્કસથી અન્વી, વાત કરવામાં આવે તો અમદાવાદમાં રફતારનો કહેર છે તે યથાવત જોવા મળી રહ્યો છે. જે રફતારના રાક્ષસો છે તેઓ બેફામ રીતે અમદાવાદમાં ડ્રાઇવિંગ કરતા જોવા મળી રહ્યા છે. તેને જ લઈને અમદાવાદની અંદર ગત મોડી રાત્રે 2 વાગ્યાથી 3 વાગ્યાની વચ્ચે ઝાંસીની રાણીના જે બીઆરટીએસ બસ સ્ટેન્ડ આવેલું છે ત્યાં આગળ એક બ્રીઝા કાર દ્વારા અકસ્માત કરવામાં આવ્યો હતો. તે પ્રાપ્ત માહિતી અનુસાર જે રીતે પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે કે જે કાર ચાલકો હતા તે રેસિંગ કરી રહ્યા હતા. આશરે 3 જેટલી કાર હતી તે રેસિંગ કરી રહી હતી અને ત્યારબાદ જે એક્ટિવા ચાલક છે તે એક્ટિવા ચાલકને અડફેટે લેતા બંને એક્ટિવા ચાલકનું મોત ઘટના સ્થળ ઉપર જ નીપજ્યું હતું. ત્યારબાદ જે કાર ચાલક હતો, જે બ્રીઝા કાર ચાલક હતો, તે બ્રીઝા કાર ચાલક પોતાની ગાડી છે તે આસપાસની જે સોસાયટી છે તેની અંદર મૂકીને ત્યાંથી ફરાર થઈ ચૂક્યો હતો. ત્યારબાદ જે મૃતક પરિવારજન છે તેમને જાણ થઈ હતી સમગ્ર ઘટનાની. સમગ્ર ઘટનાની જાણ મૃતક પરિવારજનને થતાં તેઓ પોલીસ સ્ટેશન પણ પહોંચ્યા હતા અને પોલીસ દ્વારા અત્યારે હાલ જે બ્રીઝા કાર ચાલક છે તેની કાર ડિટેન કરવામાં આવી છે. ડિટેન કર્યા બાદ આગળની જે કાર્યવાહી છે, જે ગાડીના નંબર પરથી જે આરટીઓથી જે માહિતી છે, કોની ગાડી છે, કઈ સમયે એક્સિડન્ટ થયો હતો, તે તમામે તમામ માહિતી જાણવાનો જે પોલીસ છે તે પ્રયાસ પણ કરી રહી છે. અત્યારે હાલ જે બંને મૃતક વ્યક્તિઓ છે તેમને અત્યારે હાલ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવે છે અને ત્યારબાદ પરિવારજનો પણ એક જ માંગ કરી રહ્યા છે કે રફતારના જે રાક્ષસો છે તેમને કડકમાં કડક સજા થવી જોઈએ, તેવી પણ માંગ તેમના દ્વારા અત્યારે હાલ કરવામાં આવી રહી છે.
જી, સીસીટીવી ફૂટેજમાં પણ દ્રશ્યો ક્યાંક સામે આવ્યા છે, તે અંગે શું કાર્યવાહી થઈ રહી છે કાર ચાલકને ઝડપવાની કાર્યવાહીમાં?
જી, ચોક્કસથી જે પ્રમાણે સીસીટીવીની વાત કરવામાં આવે તો બીઆરટીએસ બસ સ્ટેન્ડ અને સામે ગુજરાત એસટીનું બસ સ્ટેન્ડ છે, એટલે ચોક્કસથી સીસીટીવી ફૂટેજ પણ થોડીક વારમાં સામે આવશે, કારણ કે પોલીસ અત્યારે હાલ તે મુદ્દે પણ તપાસ કરી રહી છે. ચારે તરફથી પોલીસ દ્વારા જે તપાસ છે તે તપાસ કરવામાં આવી રહી છે, એટલે કે સીસીટીવીના આધારે પણ જો જાણવા મળે કે કાર ચાલક દ્વારા કેટલી સ્પીડમાં કાર ચલાવવામાં આવતી હતી, કઈ રીતે તેનો અકસ્માત કરવામાં આવ્યો છે, તેમ જે રીતે પરિવાર આક્ષેપ કરી રહ્યું છે કે 3 જેટલી ગાડીઓ છે તે રેસિંગ કરતી હતી, તેનો પણ પુરાવો સ્પષ્ટ રીતે સાબિત થાય. જો સીસીટીવી ફૂટેજ સામે આવશે તો તે તમામે તમામ માહિતી ઉપરથી પડદો ઉચકે તેવી પણ શક્યતાઓ જોવા મળી છે. પરંતુ હાલ પરિવારજન ફક્ત એક જ માંગ કરી રહ્યું છે કે જે કાર ચાલક છે તેને ઝડપી લેવામાં આવે અને કડકમાં કડક સજા કરવામાં આવે.
જી, આભાર ધવલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.